નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ હળવદ તાલુકાના નવા કોઈબા ગામે. આમ તો મોટાભાગે આપણે ગૌ માતાને માતા માનીએ છીએ, પરંતુ આપણે ઘણી વખત એવા પણ દ્રશ્યો જોતા હોઈએ છીએ કે ગૌ માતા માથે જે હુમલાના બનાવો બનતા હોય, ઘણી જગ્યાએ કતલખાને ગૌ માતાને લઈ જતા હોય છે. એટલે આવા જુદા જુદા બે દ્રશ્યો આપણને જોવા મળતા હોય છે. ઘણા એક બાજુ એને મા પણ કહે છે, પરંતુ મા જે લોકો કહે છે એ ખરા અર્થમાં મા કોણ કહે છે? તો આજે અમે તમને મિત્રો એવી જગ્યાએ લઈને આવ્યા છીએ કે આજથી એકાદ વર્ષ પહેલાં, એટલે કે ચૌદેક મહિના પહેલાં હળવદ તાલુકાના નવા કોઈબા ગામે રહેતા ઘનશ્યામભાઈ લાલાભાઈ કોડી છે. આમ તો વૃદ્ધ છે, એમને બે દીકરા છે અને ત્રણ દીકરા છે અને થોડી ગાયો ને થોડી ભેંસો આવું રાખે છે અને ચારે છે. બાકી કોઈ આર્થિક રીતના સક્ષમ છે નહીં, પરંતુ એમને ગૌ માતા પ્રત્યે એમનો જે લગાવ છે એ બહુ ગજબનો છે. કારણ કે લંપી જે વાયરસ આવ્યો હતો આજથી એકાદ વર્ષ પહેલાં, અને ત્યારે એમની જે ગાય હતી, એટલે એમની જે ગૌમાતા હતી એનું નામ ધોરી એમને પાડેલું હતું. એનું લંપીના કારણે મૃત્યુ થયું હતું. ત્યાર પછી એની સમાધિને એમને આપી અને પછી આપણે એને માતા જ કહીએ છીએ. આપણે કેટલાય માતાજીને માનતા હોય છે, કેટલા ભગવાનને પણ આપણે માનતા હોય છીએ. ત્યાં આગળ ઘણી વખત આપણે માનતાઓ પણ રાખતા હોય છે અને બાધાઓ પણ રાખતા હોય છે, પરંતુ ગૌ માતાને આપણે માતા કહીએ છીએ, એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, આવું બધું આપણે કહેતા હોય છે. પરંતુ આપણે એવું કોઈ તમે સાંભળ્યું કે આ ગૌ માતાની માનતા રાખી હતી ને આ પછી કામ થઈ ગયું તો એની પાછળ આ કર્યું? તો આ મિત્રો ઘનશ્યામભાઈ જીવતો જાગતો દાખલો છે ને એમ એ પણ બોલવાના છે, એ પણ તમે સાંભળજો પછી કે ઘનશ્યામભાઈ જે એમને ઘરે ગૌ માતા હતી એનું નામ ધોરી હતું, લંપી વાયરસમાં એનું મૃત્યુ થયું ત્યારે એમના પરિવારનો કોઈ સદસ્ય ઘર છોડીને ચાલ્યો ગયો હોય એથી પણ વધારે દુઃખ જે છે તે ઘનશ્યામભાઈને લાગ્યું હતું. અત્યારે પણ હમણાં એમની સાથે વાત કરતા હતા તો એમની આંખોમાંથી આંસુડા નીકળી જતા. આથી પંદરેક મહિના થવા છતાં પણ હજી એમની ધોરી જે ગૌમાતા હતી એને ઘનશ્યામભાઈ ભૂલી શક્યા નથી. તો એમને કેવી બાધા રાખી હતી હમણાં, એટલે થોડાક મહિના પહેલાં જ, કે બધાય માતાજી તો કહે છે તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, તો એમના બે ત્રણ દીકરા છે, એમાં એક દીકરાની જે સગાઈને કરવાની હતી તો એમને બાધા રાખી કે એકાદ મહિનામાં જો આવું થઈ જાય તો પછી એમને જે મનોમન બાધા રાખી હતી દોઢ દિવસની અંદર એમનું કામ પૂર્ણ થયું, એમનો દીકરાના લગ્ન પણ થઈ ગયા અને કાલે એમનો દીકરો પરણીને પણ આવ્યો. આજે બીજા દિવસે એમને ગૌમાતાનો માંડવો નાખ્યો છે. અહીંયા આગળ ગૌમાતા માટે થઈ અને માંડવાનું જે આયોજન છે તે આયોજન કરવામાં આવ્યું છે. જે રીતના માંડવો નાખતા હોય એ જ રીતના માંડવો નાખ્યો છે. અહીં આજુબાજુના જે નવું કોઈબા છે, જૂનું કોઈબા છે, બાજુનું હરિપર, તો એના જે કંઈ સંબંધીઓ જેમ લગ્નમાં જેમ આપણે આમંત્રિત કરી તેડાવીએ જમવા માટે, તે રીતના અહીંયા આગળ જે જમવાની વ્યવસ્થા રાખી હતી. ત્રણ ગામના જે લોકો છે એમને બોલાવવામાં આવ્યા હતા, બધાને જમાડ્યા છે અને ગૌમાતાના માટે થઈ અને માંડવાનું જે આયોજન છે એ આયોજન કરવામાં આવ્યું છે. આપણે ઘનશ્યામભાઈ સાથે પણ થોડીક વાત કરવી છે. અને
મારું નામ ઘનશ્યામભાઈ લાલાભાઈ, રહું છું કોઈબા અને એ મારી ગાય છે અને એને એ આ રોગ નીકળ્યો હતો એટલે મેં બાવીસ દીની ઓલી સેવા કરી હતી. અને પછી આપણે પૂનમ આવે ને બર્યો તે દી રાતે અગિયાર વાગે મરી ગઈ હતી, બરાબર. પછી અમારા ભત્રીજાને મેં પૂછ્યું, મેં કીધું આપણે આને સમાધિ લેવા રહી. મને કે કાકા એ ન લે, આપણે એને પારી ન હાકી.
હમ
પછી હું જેસીબી લાવી અને જેસીબીમાં મોયલા ઉપડામાં ચડાવી અને અહીંયા લઈ ગયા. પછી જેસીબી ખાડો ગાળી અને એને સમાધિ લેવરાઈ, ફૂલડા હાર, અબીલ ગુલાલ, કંકુ, હા હાડી ઓઢાડી અને પછી એને દાટી દીધી અહીંયા, બરાબર. પછી હું ઇનકા ઢોરા સારવા જાઉં ને કાયમ, એટલે ઇનકા જઉં તે દી ગાને અગરબત્તી કરીને પૈસા લઈને પછી ઢોરા સારવા જઉં. અને પછી આપણે નોરતાની હાથમ આવે ને તે દી હું સવારમાં નહોતો ગયો, પછી બપોરે દોઢ વાગે ગયો હતો. પછી મેં પાંચ અગરબત્તી કરી અને અગરબત્તી કરી પછી મેં આ છોકરાનું ઓલું કર્યું. મેં કીધું મારે એક મહિનાનો વધાર કીધું, ગાય માતા તમે ગમે ત્યાં તારા ઓલામાં તેત્રીસ કરોડ દેવ છે, આટલું મારું કામ કરો.
સબા
એટલે એટલું કહીને હું હાલતો થઈ ગયો.
ના, તમ તાર નિરાંતે વાત કરો.
પછીના ત્રણ અવાજ આવ્યા મને, તમે આમ પાછું વળી જો બહાર નહીં કઈ.
હમ
પછી મને એક મોબાઈલનું દોયડું દીધું અને એક રૂપિયા દીધા, બરોબર. પછી બીજે દી આઠમ થતી નોરતાની. પછી અમે મઠે નિવત કરવા ગયા. નિવત કરવા ગયા પછી મને મને નહોતી ખબર. પછી આ છોકરાએ મને બોલાયો કે કાકા જે અમે કરી કબૂલ. મેં કીધું તમે જે કરો એ કબૂલ. તો કે અમે હિફાનું નક્કી કરી આવ્યા.
એટલે ઈફો તમારો છોકરો?
હા હા
હા, આવો
અહીંયા બેસેલા
હા, કઈ કઈ
બેહો બે. હા,
બસ
માનતા હતી ને કેટલા દીમાં પૂરી થઈ ગઈ?
આ આવતો રહેલા
દોઢ દીમાં મને તો થઈ.
એટલે તમે તમારા દીકરાની હગઈની એવી બાધા રાખી હતી ગૌ માતા.
હા એ બાધા તો કીધું તું મરી ને તારો હું માંડવો નાખીશ.
મારું નામ બનેસંગભાઈ કોઈબા રાજપૂત, કોઈબાના આ અમારા સંબંધી છે. હવે આમને આ ગાયની સેવા બહુ કરી, છતાંય ગાય રહી નહીં અને ગાય વહી ગઈ. પછી ભાઈએ સમાધિ આપી. પછી અવારનવાર ઇનકો માલ સારવા જાય, એના જે ગાયું બીજી છે એ સારવા જાય એટલે એને અગરબત્તી કાયમ કરે. પછી એક દિવસ એને એવો વિચાર આવ્યો કે મેં જો આ ગા મારું કામ ન કરે, ગાય માતા કામ ન કરે મારું, એમ બધાયનું કામ કરે ને મારું ન કરે. એટલે પછી ભાઈને અહીંયા અગરબત્તી કરે ને વહેતા થયા એટલે એમને એવો આભાસ થયો. ત્રણ અવાજ આવ્યા ગાના બાંભોડાના. પછી થોડાક આગળ આવ્યા એટલે એને કંઈ જે કંઈ પૈસા મળ્યા, કંઈક વસ્તુ મળી અને પછી એ બધું એમને મળ્યું.
મોબાઈલનું દોયડું
મળ્યા પછી આ ભાઈએ એવું એવું નક્કી કર્યું કે મારા એક દીકરો બાકી છે, બે દીકરા બાકી છે, નાનો અને મોટો, મોટાના થઈ ગયા. તો એ જે દીકરો બાકી હતો એ આવડો આ આ દીકરો, આ દીકરાને એમને બાધા રાખી કે આનો સંબંધ થઈ જાય તો માતાજી હું તમારી અહીં આવું બધું જમણવારને આવું બધું મારાથી થશે એટલું હું કરીશ.
શક્તિશાળી તો નથી, સક્ષમ નથી, અમને ખબર છે, અમારા ગામના છે, અમારા પાડોશી છે, ઢોરા ઉપર એનું ગુજરાન હાલે છે, છોકરા કોઈના પાગ્યું રાખે અને ઢોરા ઉપર ગુજરાન ચલાવે, છતાંય એ વ્યક્તિએ આવું કર્યું. આ ગાયનું, ગાય માટે એને આવું કર્યું તો શું બીજા હિન્દુ નહીં કરી શકતા હોય? તારે તો બધું કરી જ શકે, પણ આવા વ્યક્તિએ જો આવું કરતા હોય તો એમને આજે જો એમને જમણવાર રાખ્યો, ત્રણેય ગામના બધાને જમાડ્યા, બૈરા છોકરા, ઘણું બધું માણસ હતું અહીંયા, હમાતું નહોતું એટલું હતું, પણ અત્યારે તો થોડુંક ટાઈમ એવો થઈ ગયો ને એટલે હવના ટાઈમે કામે જતા રહ્યા, એટલે એ બધા જતા રહ્યા.
આજ શું કર્યું, શું એમને?
પછી આ એમને જાગરણ આપ્યું ગાય વાયા. પછી ગાય વાયા જેમ આપણે દીકરીને પરણાવી, દીકરીનો માંડવો નાખી, આપણી દીકરી હોય તો એ તો આપણે પરણાવવાની, એનો માંડવો નાખવાના જ હોય, તો આમને આ ગાય વાયા માંડવો નાખ્યો. એને દીકરી નથી, ત્રણ દીકરા જ છે. પછી ગાયે એને કામ કર્યું, આ દીકરાનો સંબંધ થયો અને કાલે આ દીકરો પરણીને આવ્યો, સાંજે પરણી આવ્યો, સવારમાં માતાજીના એમને માંડવો નાખ્યો, માતાજીના લગ્ન લીધા. માતાજીના લગ્ન જ કહેવાય ને આમ તો આપણે ગાય માતાનો માંડવો એટલે એમ લગ્ન જ થયા, લગ્ન માંડવો તો લગ્નમાં જ આવે, બીજા સીમાય આવે નહીં.
હમ માંડવો.
એટલે આ એમની વાંહે આને આટલો ખર્ચો કર્યો. આ સામાન્ય વ્યક્તિ છે, બહુ એટલા બધા સક્ષમ કે શક્તિશાળી પૈસાવાળા તો એ નથી એમ. તો આપણા હિન્દુના સંસ્કૃત મુજબ આપણે જો કરવું હોય તો હિન્દુ તરીકે, ગાય માતા તરીકે આપણે બધું ન કરીએ કે કરી જ શકીએ, પણ પૈસાવાળા જે લોકો હશે એ એનાથી આ નથી થયું. આપણા સુરેન્દ્રનગર આ મોરબી જિલ્લાની અંદર તમે તો કદાચ નહીં સાંભળ્યું, મેં તો નથી જ સાંભળ્યું, પણ કોઈએ નહીં સાંભળ્યું કે ગા વાંહે કોઈએ માંડવો નાખ્યો. અને ખીલ્લા માથે જ્યાં ગાનું મૃત્યુ થયું હતું, ગાના પ્રાણ જે હતા એ ભગવાનના દ્વારમાં જઈ એ જગ્યા ઉપર એને આ કામ કર્યું.
નમસ્કાર, જય ગૌ માતા. આજરોજ નવા કોઈબા ગામે ઘનશ્યામભાઈના આંગણે આવવાનું થયું ત્યારે આજથી જે વર્ષ પહેલાં ગૌ માતામાં જે લંપીનો રોગ આવ્યો હતો એના લીધે અનેક ગૌ માતાઓના અવસાન થયા હતા. ત્યારે જે ઘનશ્યામભાઈ છે એમની ધોરી જે નામ પાડ્યું તે ગૌ માતાનું પણ અવસાન થયું, તેની પાછળ તેમણે સમાધિ આપી અને એમણે જે બાંધતા બાધા લીધી હતી એ એક મહિનાની બાધા લીધી હતી, એની જગ્યાએ ગૌ માતાએ ખાલી દોઢ દિવસમાં એમની જે કંઈ મનોકામના હતી મનોકામના પરિપૂર્ણ કરી. એમના જે દીકરાના લગ્ન એ થઈ ગયા, એમના વહુ પણ ઘરે આવી ગયા. ત્યારે આજે ગૌ માતાના એમની પાછળ સરસ મજાનો નવરંગો માંડવો અહીંયા કર્યો. ત્યારે આપણે વર્ષોથી ગાય માતાને સનાતન સંસ્કૃતિમાં માતાનો દરજ્જો આપ્યો છે. એ કેમ આપ્યો છે? ગાવો વિશ્વસ્ય માતર, ગાય છે એ આખા વિશ્વની માં છે.
અને કામ ધેનુ એને કીધું છે. એની પાસે જે કંઈ આપણે માંગો એ ગાય માતા તમને આપે છે. અને જે કૃષ્ણ પરમાત્મા કહેવાય, આ જગતનો નાથ કહેવાય, હજાર હાથવાળો, દ્વારકાવાળો, એ એમનો બાળપણથી માંડીને એમની યુવાનીમાં જે ગૌ માતા પાછળ ચંપલા એમને પગરખા પહેરવા નહોતા રહેતા ને ઉઘાડા પગે એ ગાય માતાને ચરવવા માટે જતા હતા. ગાય માતાને એ વાંસળી વગાડે અને ગૌ માતાનું લાલન પાલન કરતા હતા. એ કૃષ્ણ પરમાત્માએ પણ ગાય માતાને એટલી સેવા કરી છે. ત્યારે આ હળાહળ કળિયુગમાં અનેક ગૌ ભક્તો ગાય માતાની સેવા કરતા આવ્યા છે. એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે કે આ ઘનશ્યામભાઈએ એ ગાય માતાની ખૂબ સેવા કરી. ગાય માતા ધામમાં ગયા, એની પાછળ સમાધિ આપી. એ સમાધિ આપ્યા પછી સમયાંતરે એ ગૌ માતાની સમાધિએ ધૂપ દીવાબત્તી કરી એનું સ્મરણ કરતા હોય છે. ત્યારે એ વાત કરતાં કરતાં પણ તેઓ ભાવુક થઈ ગયા. આ એમની ગાય માતા પ્રત્યેની શ્રદ્ધા હતી. આ તકે હું કહેવા માંગુ છું, જે નરાધમ તત્વો આ ગાય માતાની શક્તિને ઓળખી નથી શકતા અને ગાય માતા ઉપર હુમલાઓ કરે છે, ચેતી જાજો, તમારા ઘરે ખાવા ધાન નહીં રહે. કોઈ હુમલો ગાય માતા ઉપર કરતા નહીં. જો ગાય માતાને સાચા ભાવથી એનું સ્મરણ કરશો, એની સેવા કરશો, તો આ બાપાને જે પરચો મળ્યો છે ને ગાય માતાની દયાથી એમના ધાયરા કામ થયા છે, એવા બધાના ધાયરા કામ થઈ છે.
કાશીમાન ગા હતી તે કે સમાધિ લેવરાઈ, મને ખબર નહોતી. એટલે હું આયા સાંભળ્યું નહીં, એટલે આજ મને એમ થયું, હવાનું થતું જ મને કે હું પૈકે લાગવા જઈશ.